ભગવાન સ્વામિનારાયણ પાસે જે ઘોડી હતી તેનું નામ માણકી હતું. આ માણકી ઘોડી સમગ્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારતમાં પ્રખ્યાત છે. આ ઘોડીનો રસપ્રદ ઇતિહાસ છે. વાત છે જસદણના એક કાઠી દરબારની. તેમની પાસે એક ખૂબ જાતવાન ઘોડી હતી. આ ઘોડીની ચર્ચા સમગ્ર ગુજરાતમાં થતી હતી. એક મિયાણાએ આ ઘોડીને ચોરવા માટે 2 વર્ષ સુધી જસદણમાં અશ્વપાલક તરીકે નોકરી કરી. એક દિવસ ઉચિત સમય જોઈ આ મિયાણો ઘોડી ચોરી અને કચ્છમાં નીકળી ગયો. કચ્છમાં દરિયા કિનારે ઘોડી ચરતી હતી. ત્યાં દરિયામાંથી એક દેવતાઈ ઘોડો આવ્યો. આ ઘોડાના સંગથી એ જાતવાન ઘોડીએ એક વછેરીને જન્મ આપ્યો. એ વછેરીને માણકી એવું નામ આપવામાં આવ્યું. ત્યારબાદ એ ઘોડી અને માણકીને ભુજના રાવે ખરીદી લીધા. આ ભુજના રાવના દીકરી ઝાલાવાડના મીણાપુર ગામે પરણ્યા હતા. એ દીકરીને પહેરામણીમાં આ માણકી ઘોડી આપી. આ વાતની જાણ સહજાનંદ સ્વામીને થતાં તેઓએ 60 રૂપિયા કિંમત ચૂકવી આ માણકી ઘોડીને ખરીદી. ત્યારબાદ માણકી સ્વામિનારાયણ ભગવાનની અતિ પ્રિય ઘોડી બની ગઈ. સહજાનંદ સ્વામી દૈનિક આ ઘોડીની સવારી કરતા હતા. આ માણકી ઘોડી તેમને જીવથી પણ વધારે વહાલી હતી. સંવંત 1886માં જેઠ વદ છઠના દિવસે આ માણકી ઘોડી અક્ષરધામ સીધાવી હતી.